નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લામાં તાજિયા જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં યોજાયો. ઇસ્લામ ધર્મમાં ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન રદી અલ્લાહ અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો તહેવાર છે. આજથી લગભગ એક હજાર ચુમ્માલીસ વર્ષ પૂર્વે પયગંબર હજરત મુહમ્મદ સાહેબના નવાસા હઝરત ઇમામ હુસેને પોતાના બોતેર સાથીઓ સાથે સત્ય માટે શહાદત સ્વીકારી લીધી હતી. ત્યારથી હજરત ઇમામ હુસેન અને તેમના સાથીઓની કુરબાની અને શહીદોની સ્મૃતિમાં શોકના આ દિવસે દરેક મુસ્લિમ આસુરાના દિવસો નવ અને દસ મોહરમના ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સ બનાવી અને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. તેમજ હજરત ઇમામ હુસેનની યાદમાં તાજિયા બનાવી ભવ્ય અને કલાત્મક રીતે તેને શણગારી અને જુલુસ કાઢવામાં આવે છે. મોહરમના પાવન અવસરે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના ડીસા, ધાનેરા, થરાદ, પાલનપુર સહિત અનેક શહેરોમાં મુસ્લિમ સમાજ દ્વારા કલાત્મક તાજિયાનું જુલુસ નીકળી માતમ મનાવવામાં આવ્યું હતું. બનાસકાંઠાના ધાનેરા શહેરમાં પણ કલાત્મક તાજિયાનું જુલુસ નીકાળવામાં આવ્યું હતું, જેમાં પંજેતન ગ્રુપ અને અન્ય સમાજના ગ્રુપો દ્વારા ઠંડા પાણી, શરબત અને દૂધ, કોલ્ડ ડ્રિંક્સનું વિતરણ કરવામાં આવ્યું હતું. Iqbal Memon, the news of Gujarat, Ramesh સત્યની સાથે.